નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે ગુજરાતી, જેનો પાઠ એકવીસમો, જેનું નામ છે તેજમલ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એકવીસ તેજમલ. જોડકા જોડો, જેમાં પેલો કાનના અકોટા, તો જવાબ આવશે બાકોનામાં રહેશે. હાથના ત્રાજવા તો બાયલડીમાં રહેશે. ત્યાર પછી ત્રીજું માથાનો અંબોડો તો મોખાડામાં રહેશે. અને સાત સાત દીકરીએ દાદો, તો જવાબ આવશે વાણીઓ કહેવાણો રે. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પાંચમું દાદા શા માટે રડતા હતા? તો દાદાને સાત દીકરીઓ હતી, પણ દુશ્મનના લશ્કરનો સામનો કરનાર પુત્રો ન હતા, તેથી રડતા હતા. છઠ્ઠું, દાદા અને કાકાએ તેજમલને દળકટક વળાવી ઘરે આવ્યા ત્યારે શું કર્યું? તો દાદા અને કાકાએ તેજમલને દળકટક વળાવી ઘરે આવ્યા ત્યારે તેને મોતીડે વધાવી. ત્યાર પછીનો ક બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું દાંત રંગતા હોયા વખતે તેજમલ કયો ખુલાસો આપે છે? તો તેજમલ નાના હતા ત્યારે મોસાળ ગયા હતા. મોસાળમાં એમના હોશીલા મામીએ એમના દાંત રંગાવ્યા હતા. આઠમું, સોનાની દુકાને તેજમલ કઈ કસોટીમાંથી પાર ઉતર્યા તે જણાવો. તો તેજમલ પોતાના સાથીઓ સાથે સોનીની દુકાને ગયા, ત્યાં પુરુષ અને સ્ત્રીઓ પરખ કરવાની હતી. સામાન્ય રીતે પુરુષો બેરખાની કિંમત પૂછે અને સ્ત્રીઓ ઝુમણાની કિંમત પૂછતી હોય છે, પરંતુ અહીં તેજમલે બેરખાની કિંમત પૂછી આ રીતે પાર થયા. ત્યાર પછી ડ સાત આઠ વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે તેજમલને ઓળખવા સાથીઓએ કઈ કઈ પરીક્ષા કરી? પરીક્ષામાં તેજમલ કઈ રીતે પાર ઉતર્યા તમારા શબ્દોમાં લખો. તો દુશ્મનો ઓળખી ન શકે એ માટે તેજમલે એક યુક્તિ વિચારી. તેજમલ પોતાના સાથી પુરુષોને સૌપ્રથમ સોનીની દુકાને લઈ ગઈ. તે જાણતી હતી કે ત્યાં સ્ત્રી અને પુરુષ બંનેની કસોટી થઈ જશે, કેમ કે પુરુષ બેરખામાં મોહશે અને સ્ત્રી ઝુમણામાં મોહશે. પરંતુ અહીં તો પુરુષો સ્ત્રીના ઝુમણામાં મોહ્યા મોહાયા, પરંતુ તેજમલ ઠાકોરે તો બેરખા પસંદ કર્યા. એ પછી તેજમલ સાથીઓને વાણિયાની દુકાને લઈ ગઈ. ત્યાં પણ સાથી પુરુષોએ ચુંદડીની કિંમત પૂછી અને તેજમલે મોડીડું પસંદ કર્યું. આ રીતે તેજમલ પરીક્ષામાં પાર ઉતર્યા.
ત્યાર પછી દસમું, સ્ત્રી સહજ કઈ કઈ લાક્ષણિકતાઓને કાવ્યમાં વર્ણવાય છે? એ લાક્ષણિકતાને છુપાવવા તેજમલ સી યુક્તિઓ કરે છે? વિગતે જણાવો. તો સામાન્ય રીતે સ્ત્રીઓ સાથે માથે વાળનો અંબોડો વાળે છે, કાનમાં અકોટા પહેરતી હોય છે, હાથે અને પગે ચૂંદણા ચુંદાવતી હોય છે, દાંત રંગાવતી હોય છે અને નાક વિંધાવતી હોય છે. તેજમલમાં પણ આ સ્ત્રી સહજ લાક્ષણિકતાઓ હતી. જ્યારે તેજમલે યુદ્ધમાં લડવાની અને પિતાને મદદ કરવાની વાત કરી ત્યારે પિતાની મૂંઝવણ એ હતી કે તેજમલ ઓળખાઈ જશે. તેજમલ એમ કંઈ હાર માને તેવી ન હતી. તેણે માથાના આંબોડામાં મોળિયું રાખી દીધું, કાનમાં પહેરેલા અકોટા ઢકાઈ જાય એ રીતે કાનની ફરતે બુકાની બાંધી દીધી. તેણે લાંબી બાઈની ચોળી પહેરીને હાથના છૂંદણા છુપાવી દીધા, પગમાં મોજડી પહેરીને પગના છૂંદણા છુપાવી દીધા. તેજમલે આવી યુક્તિઓ કરીને પોતાની સ્ત્રી સહજ લાક્ષણિકતાઓ છુપાવી દીધી. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સમાનાર્થી શબ્દ દળકટક થશે સૈન્ય. ત્યાર પછી પ્રશ્ન બારમો, તમારી શાળાના પુસ્તકાલયમાંથી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, રઝિયા સુલતાના, અહલ્યાબાઈ જેવી વીરાંગનાઓના જીવન વિશેના પુસ્તકો વાંચી કોઈ એક માટે આઠ દસ લીટીમાં નોંધ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તેના વિશે નોંધ કરીશું. તો રાણી લક્ષ્મીબાઈનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો ને અઠ્યાવીસના રોજ કાશીમાં થયો હતો. તેમનું નાનપણનું નામ મણિકર્ણિકા હતું. લાડમાં સૌ તેને મનુ કહેતા હતા. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે તથા માતાનું નામ ભાગીરથીબાઈ હતું. રાણી લક્ષ્મીબાઈ નાનપણથી જ હિંમતવાન અને બુદ્ધિશાળી હતા. સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજો સામે રાણી લક્ષ્મીબાઈએ અસામાન્ય સાહસ અને હિંમત દાખવ્યા. મેં ઝાંસી નહીં દૂંગી એ શબ્દો સાથે પોતાના છેલ્લા શ્વાસ સુધી તેમણે પોતાના રાષ્ટ્ર અને લોકોની સેવા કરી. રણ મેદાનમાં સેનાપતિ તથા યોદ્ધા તરીકે તેમની વીરતા અલૌકિક હતી. તેમની બહાદુરી, પરાક્રમો અને વીરતા વિશે અનેક લેખો અને કવિતાઓ લખાઈ છે. ત્યાર પછી સાચી જોડણી પસંદ કરો, જેમાં દીકરી અને પુરુષ આ રીતે લખાશે. ત્યાર પછી સંજ્ઞા ઓળખાવો, જેમાં તેજમલ વ્યક્તિવાચક સંજ્ઞા થશે, દાદા જાતિવાચક સંજ્ઞા થશે, હિંમત છે તે ભાવવાચક સંજ્ઞા થશે અને દળકટક છે તે સમૂહવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં ધરતી છે તે સ્ત્રીલિંગ અને નાક છે તે નપુંસકલિંગ થશે. ત્યાર પછી મોસાળ છે તે પુલ્લિંગ થશે, ચુંદડી છે તે સ્ત્રીલિંગ થશે અને બેરખો છે તે પુલ્લિંગ થશે. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં દળકટક કર્મધારય સમાસ, સોનીહાટ તત્પુરુષ સમાસ અને વાણીહાટ તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી સત્તરમું વિશેષણ શોધી અને લખો, જેમાં ઉગમણી અને કોરા, ઉગમણી સ્થાનવાચક અને કોરા ગુણવાચક થશે, જ્યારે અમારી છે તે સાર્વનામિક વિશેષણ થશે. અઢારમું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેમાં સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમખાવાળું કાનનું ઘરેણું જેને અકોટું કહેવાય અને શરીર પરના છૂંદણા જેને ત્રાજવા કહેવાય.
ત્યાર પછી નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો, જેમાં રહ રહ રોવું એટલે ડુસકે ડુસકે રડવું, વહારે ચડવું એટલે મદદે આવવું, ઘા દેવા એટલે પ્રહાર કરવો અને મોતીડે વધાવવું એટલે ઉમળકાથી આવકારવું. ત્યાર પછી આપેલ વાક્યને વર્તમાન કાળમાં ફેરવવાનું છે, જેમાં પેલું વાક્ય આ રીતે થશે, દીકરીની વહારે કોણ થાય છે. ત્યાર પછીનું વાક્ય છે તેને ભવિષ્યકાળમાં ફેરવવાનું છે, તો થશે સોની હાટે જઈને અસ્ત્રી પારખી સુરે. ત્રીજા વાક્યને ભૂતકાળમાં ફેરવવાનું છે, તો માથાનો અંબોડો દાદા મોળીડામાં હતો રે. ત્યાર પછી વિરોધી શબ્દ આપો, જેમાં ઉગમણી તો આથમણી, ધરતી તો આકાશ અને પાછળ તો આગળ. ત્યાર પછી ધ્વનિ ઘટક છૂટા પાડો, જેમાં ધ્વનિ ઘટકો છે તે હિંમત, ત્રાજવા, મોશાળ, મોજડિયું અને પુરુષના ધ્વનિ ઘટકો આ રીતે છૂટા પડશે. ત્યાર પછી અર્થ વિસ્તાર કરો. આવ નહીં આદર નહીં, નહીં નયનમાં નેહ, તે ઘર કદી ન જઈએ ભલે કંચન વરસે મેહ. તો આ પંક્તિઓમાં કવિ કહે છે કે જેઓ આપણને આવકાર આપે નહીં, આદર આપે નહીં અને જેમની આંખોમાં આપણા માટે પ્રેમ ન હોય તેમને ઘેર સોનાનો વરસાદ વરસતો હોય તો પણ ન જવું જોઈએ. દરેક મનુષ્યને પોતાનું સ્વમાન વહાલું હોય હોવું જોઈએ. કોઈ શ્રીમંત વ્યક્તિને ઘેર જવામાં આપણું સ્વમાન જળવાતું ન હોય તો આપણે તેને ઘેર ન જવું જોઈએ. પ્રેમ વગરના પકવાન કરતા સ્નેહના સૂકા રોટલા વધારે મીઠાશ રહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણે દુર્યોધનના મહેલમાં જેવા મીઠાઈઓ મેવા મીઠાઈ આરોગવાનું ટાળીને વિદુરના ઘેર જઈને ત્યાં ભાજી ખાવાનું પસંદ કર્યું હતું. આપણું સ્વમાન સાચવવા માટે આપણે જે કંઈ નુકસાન વેઠવું પડે તે વેઠવું જોઈએ, પણ સ્વમાનને ભોગે મળનારા મોટામાં મોટા માણસના આતિથ્યને પણ સ્વીકારવું જોઈએ નહીં. આપણે આપણું સ્વમાન જાળવીએ તેમજ અન્યોના સ્વમાન પ્રત્યે પણ સભાન રહીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એકવીસ તેજમલ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.